રાણપુર શહેરમાં ગીતાંજલિ સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાનો પંચોતેરમો વન મહોત્સવ યોજાયો. પંચોતેરમાં વન મહોત્સવ નિમિત્તે ગીતાંજલિ સ્કૂલ પરિસરમાં મહાનુભાવોના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં પાળીયાદ રોડ ઉપર આવેલી ગીતાંજલિ સ્કૂલ ખાતે બોટાદ જિલ્લા કક્ષાનો પંચોતેરમો વન મહોત્સવની ઉજવણી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બોટાદ જિલ્લા પંચાયતના પ્રમુખ જેઠીબેન પરમારના અધ્યક્ષસ્થાને આ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બોટાદ જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુદાનિયા તેમજ નાયબ વનરક્ષક સામાજિક વનીકરણ વિભાગ બોટાદના આયુષ વર્મા તેમજ રાણપુર શહેર, રાણપુર તાલુકાના આગેવાનો, હોદ્દેદારો તેમજ વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ મોટી સંખ્યામાં આ પંચોતેરમાં વન મહોત્સવ પ્રસંગે હાજર રહ્યા હતા. તેમજ પંચોતેરમાં વન મહોત્સવ નિમિત્તે ગીતાંજલિ સ્કૂલ પરિસરમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ જાતના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું.
આજરોજ રાણપુર ખાતે જિલ્લા વહીવટીતંત્ર તેમજ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા એક સુંદર સરસ મજાનું પંચોતેરમો વન મહોત્સવ માનનીય જિલ્લા પંચાયતના માનનીય પ્રમુખશ્રીના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો છે. તેમાં મોટા ભાગે રાણપુર તાલુકા તેમજ રાણપુર ગામના નાગરિકોએ ભાગ લીધું અને સ્કૂલના બાળકોએ અલગ અલગ વિવિધ વિવિધ પ્રસ્તુતિઓ એમને આપી. તેમજ પર્યાવરણને આપણે કેવી રીતે સાચવીએ, વધુમાં વધુ વૃક્ષો વાવીએ, એક પેડ માં કે નામ જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનું જે સ્લોગન છે એને ધારવા માટે તેમજ વધુમાં વધુ આપણે પર્યાવરણના રક્ષા કરવા માટે બધાને સેન્સિટાઈઝ કરવામાં આવ્યું, બધાએ પ્રતિજ્ઞા લીધી છે. તેમજ આવતા સમયમાં પણ એ જ રીતે તમામ લોકો, તમામ ગામજનો, રાણપુર તેમજ જિલ્લાના લોકો બધા એક પેડ માં કે નામ ઝુંબેશમાં ભાગ લે એ રીતે આપણે બધાએ પ્રતિજ્ઞા આજે કરી છે.
સને ઉન્નીસ સો પચાસથી ચલે આ રહા આ વન મહોત્સવ દર વર્ષે બધા જનમાનસ માટે એક સંદેશા લાવશે. સંદેશા છે આપણે પર્યાવરણને લીલુંછમ બનાવવા માટે, આ સંદેશા છે આપણા પર્યાવરણના સ્વચ્છ રાખવા માટે, અને આ સંદેશા છે આપણા પર્યાવરણના જતન કરવા માટે. માનનીય વડાપ્રધાન મંત્રી સાહેબ દ્વારા જે આહ્વાન છે એક પેડ માં કે નામ, તે અંતર્ગત તે થીમ અન્વયે આજરોજ પચહત્તરવા જિલ્લા કક્ષા કા વન મહોત્સવ ઉજવણી રાણપુર ખાતામાં સારી રીતે ઉજવવામાં આવે. અને હું એક વાત કહેવા માંગુ છું કે આ ફક્ત જે વન વિભાગના કાર્યક્રમ નથી, આ જનમાનસને એક જ આહ્વાન છે પ્રકૃતિ કે તરફ એમને દાયિત્વ માટે. સો હું કામના કરું છું કે આ પ્રોગ્રામ થકી જનમાનસને એક જ સંદેશ પહોંચશે પર્યાવરણ કી રક્ષા માટે. ધન્યવાદ.